વલસાડમાં એકસો છ વર્ષના માજીની અંતિમ યાત્રા વાજતે ગાજતે નીકળી, જુઓ વિડીયો. વલસાડના જૂજવા ગામે રહેતા એક માજીનું એકસો છ વર્ષે અવસાન થતાં તેમના પરિવારજનોમાં દુઃખની લાગણી વ્યાપી ગઈ હતી. પરંતુ એકસો છ વર્ષ સુધી લાંબુ જીવન જીવનાર માજીની અંતિમ યાત્રા ફટાકડા ફોડી હર્ષો ઉલ્લાસથી કરવામાં આવી હતી. આ અંગે તેમના પૌત્ર શૈલેષભાઈ પટેલે તેમના દાદીના જીવન જીવવાની પદ્ધતિ વિશે જણાવ્યું કે તેમનો જન્મ ઓગણીસો ચૌદમાં થયો હતો અને તેમના જીવનમાં તેમને કોઈ મોટી બીમારી કે કોઈ ગંભીર રોગ થયો ન હતો. એટલું જ નહીં, તેઓ જીવતા હતા ત્યાં સુધી જાતે જ રસોઈ બનાવતા હતા અને તેમણે તેમના પરિવારમાં અત્યાર સુધી ચાર પેઢીઓ જોઈ હતી. સાધારણ અને સાદું જીવન જીવનાર નાનીબેન નંદુભાઈ પટેલ તંદુરસ્ત જીવન જીવ્યા હતા અને તેમના અવસાનને લઈને પરિવારજનોમાં દુઃખની લાગણી સાથે આયુષ્યની સદી પાર પાડવાને લીધે આનંદની લાગણી પણ જોવા મળી હતી. અને આજે સવારે તેમના નિવાસ સ્થાનેથી ફટાકડા ફોડી તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે જૂજવા ગામના રહેવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શૈલેષભાઈ ડાયાભાઈ પટેલ, મુકામ પોસ્ટ જુજવા, વાળંદ ફળિયા. અમારી દાદી થાય નાની બેન લલ્લુભાઈ પટેલ, એ એકસો છ વર્ષ જીવ્યા. એમને કંઈ રોગ પણ ન હતો ને સાદું જીવન જીવી ગયા ને અમને દુઃખ બી થાય, સતત હોય ને સુખની લાગણી બી ને એને વાજતે ગાજતે અમે વિદાય આપીએ છીએ. એમને કંઈ રોગ બી ન હતો ને જાતે આજ સુધી રોટલા બી બનાવે, બધું બનાવીને જાતે સાદું જીવન જીવન જાતે બનાવે.
મારું નામ રાકેશ પટેલ. જે અમારા આજે જે બનાવ બન્યો, અમારા જે દાદી સાસુ છે એ અમારા વચ્ચે આજે રહ્યા નથી અને એમનો જે ઓગણીસો ચૌદમાં જન્મ, આજે એકસો છ વર્ષની ઉંમરે ડેવલપ પામ્યા છે. હવે એમને અમે વાજતા ગાજતે અહીંયાથી અંતિમ યાત્રા કાઢીએ છીએ. અને જે અમારા વચ્ચે જે એમનું જે જીવન ચારિત્ર હતું ઘણું સરસ, અને આટલી ઉંમરે એમનું પોતાનું જ એ કર્યું અને સાદો ખોરાક ખાતા.
કેટલી પેઢી એમની?
એમની ચાર પેઢીમાં છે, ચોથી પેઢી એમની ચાલુ છે.